નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથમાં દબાણ હટાવવાના મુદ્દે ગુજરાત હાઇકોર્ટ આજે ચુકાદો આપશે. ગુજરાત હાઈકોર્ટમાં આજે ગીર સોમનાથ ડિમોલેશન મામલે ચુકાદો આવી શકે છે. હાઈકોર્ટમાં ગીર સોમનાથ ડિમોલેશન મામલાની સુનાવણીમાં બંને પક્ષની દલીલો પૂર્ણ થઈ ગઈ છે. જમિયતે ઉલમાએ હિન્દ ગુજરાતના જનરલ સેક્રેટરી નિસાર અહેમદ અંસારીએ ગેરકાયદેસર ડિમોલેશન થયું હોવાને લઈને હાઈકોર્ટમાં અરજી કરી હતી, જ્યારે આ અરજદારના જવાબરૂપે સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ડિમોલેશન કર્યું હોવાની રજૂઆત કરી હતી. બંને પક્ષોને સાંભળ્યા બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. આજે ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે ચુકાદો આવી શકે છે. રાજ્યમાં હાલ ગેરકાયદેસર દબાણોને લઈને દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. આ કામગીરીના ભાગરૂપે ગીર સોમનાથમાં પણ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. 27 સપ્ટેમ્બરના રોજ સોમનાથ મંદિરની પાસે હાથ ધરાયેલ મેગા ડિમોલિશન ઓપરેશન હેઠળ કુલ 102 એકર જમીનમાં ફેલાયેલ 9 મસ્જિદો, 45 પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ આ જમીનની હાલની કિંમત અંદાજે 320 કરોડ હોવાનું મનાય છે. સોમનાથ મંદિર પાસેની જમીન પરના ગેરકાયદેસર દબાણો દૂર કરાતા જમિયત ઉલેમા હિન્દ ગુજરાતના મહાસચિવ નિસાર અહેમદ અંસારી હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી. નિસાર અહેમદ અંસારીએ સરકારની કામગીરી સામે રોષ ઠાલવતા કહ્યું કે સરકારે કાયદા વિરુદ્ધ કામ કર્યું છે. આજે આ મામલાનો ચુકાદો આવવાનો છે, ત્યારે નિસાર અહેમદ અંસારીએ એમ પણ કહ્યું કે જો કોર્ટ અમારી તરફેણમાં ચુકાદો નહીં આપે તો અમે સુપ્રીમ કોર્ટમાં લડત આપીશું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.